પાટણ શહેરના વોર્ડ નંબર છ, સાત, આઠ, નવ, દસ અને અગિયારના સ્થાનિક લોકોને જૂના પાવર હાઉસ ખાતે ફરિયાદ કેન્દ્ર સહિત વીજ બિલ ભરવા માટે ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવે છે. ત્યારે અગાઉ જૂના પાવર હાઉસ ખાતે તમામ સુવિધા ઉપલબ્ધ હોવાથી સ્થાનિક રહીશોને સરળતા રહેતી નથી, પરંતુ જૂના પાવર હાઉસની ઓફિસની હાઈવે પર સ્થળાંતર કરાતા સ્થાનિક લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે પાટણ જૂના પાવર હાઉસ બચાવો સમિતિ દ્વારા ફરિયાદ કેન્દ્ર બચાવવા આજરોજ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના તમામ લોકો સાથે રહીને ઝુંબેશ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ સહી કરી જૂના પાવર હાઉસની સુવિધાઓ પરત લાવવામાં આવે તેવી માંગ કરી હતી. તો આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાન અને સામાજિક કાર્યકર સહિત દિબાજ ગ્રુપના ચેરમેન ઉમરખા રાઉમાએ જણાવ્યું હતું કે અગાઉ જૂના પાવર હાઉસ ખાતે તમામ સુવિધા ઉપલબ્ધ હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વીજ બિલ ભરવા સહિત ફરિયાદ કેન્દ્ર ઉપર પોતાની ફરિયાદ નોંધાવવા સરળતા રહેતી હતી, પરંતુ આ તમામ સુવિધાઓ હાઈવે પર સ્થળાંતર કરાતા ગરીબને તેમજ મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે. જેને લઈને હુડકોના ચેરમેન કેસી પટેલ તેમજ પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને પાટણના સાંસદને જૂના પાવર હાઉસ ખાતે ફરીથી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હોવાનું જણાવી આજરોજ યોજાયેલી સહી ઝુંબેશમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના તમામ લોકો સાથે રહીને સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. પાટણ જૂના પાવર હાઉસ બચાવો સમિતિના સભ્યોમાં ભરત ભાટિયા, ભૂરાભાઈ સૈયદ, ઉમરખાન રાઉમા તેમજ વોર્ડ નંબર દસના કોર્પોરેટર સમીમબાનુ સુમરા સહિતના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે પાટણના અંદર એક ઐતિહાસિક પાટણ નગરી જેને કહેવાય અને જે પાવર હાઉસ, જે ઐતિહાસિક પાવર હાઉસ પાટણ કાજીવાડો વિસ્તારના અંદર વર્ષોથી જે કંઈ ગાયકવાડ સરકારના તરફથી આપેલું એક ભવ્ય અને જૂનું જાણીતું પાવર હાઉસ તકરીબન તકરીબન અહીંયા વીસથી પચીસ હજાર લોકોનું જે ધારે કે એક્ઝામ્પલ તમને સાત આઠ નવ દસ અગિયાર જે કંઈ વોર્ડના બધા જ સામાજિક કાર્યકર્તાઓ અને વિસ્તારના જે કંઈ આમ આદમીને લાઇટ બિલના પ્રશ્ન માટે ભરતભાઈ અને અમારા સુમરાબેન, અમારા ભુરાભાઈ અને સામાજિક આગેવાન ફારૂકભાઈ, રફીકભાઈ અને વિક્રમભાઈ સરપંચ સાહેબ અમારા અને ગામના બધા જ લોકો આજે બધા ભેગા થવાનું રીઝન કોઈ સરકારના વિરોધમાં કોઈ નહીં, પણ લોકોની એક સારી રીતે સુવિધા માટે અમે લોકોએ બધા પક્ષના, ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના, આમ આદમીના ને અમે રજૂઆત બી કરી છે. પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ સાહેબને, સાંસદ સભ્ય અમે ધારાસભ્ય એમપી સાહેબ અમારા ભરતભાઈ ડાભી સાહેબને અને અમારા આગેવાન એવા કેસી પટેલ સાહેબને બી અમે આ રજૂઆત કરી છે કે અમારા વિસ્તારના અંદર જે કંઈ તકલીફો પડી રહી છે લાઇટના વિશે યા બિલ ભરવાના કારણે, બહુ જ મતલબ કે લોકોની બહુ જ કમ્પ્લેન બી છે. અને અમે સરકારશ્રીને, કલેક્ટરશ્રીને, નગરપાલિકાને અને બધાને અમે રજૂઆત કરીએ છીએ કે જે વિસ્તારના અંદર કમસે કમ ચોવીસ પચાસ હજારની જે વસ્તી હોય તો ખરેખર આ જે જે કંઈ અધિકારીઓને મનમાં મનમાની કરી અને ચાર રસ્તા કે પાંચ રસ્તા કે છ રસ્તા જ્યાં બી લઈ ગયા છે, ખરેખર એ ખોટું છે. અને અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ વિસ્તારના હિન્દુ અને મુસ્લિમ ભાઈઓને સહુલત મળે. અને અમારી ખાસ આગ્રણી પાટણના આગેવાનો અને બધા લોકો ભેગા કરીને આ રિક્વેસ્ટ કરી છે સરકારશ્રીને કે અમારું જે પાટણનું જે પાવર હાઉસ છે એ પાછું આવે એવી અમારી નમ્ર વિનંતી છે.